ગઢડા તાલુકાના અનીડા ગામમાં જૂથ અથડામણ, એક વ્યક્તિને ગંભીર ઈજા. ગઢડા તાલુકાના અનેડા ગામમાં સરપંચની ચૂંટણીના પરિણામને લઈને જૂની અદાવત ફરી ભભૂકી ઉઠી છે. ચૂંટણી હારી જવાની રંજીશને પગલે બે જૂથો વચ્ચે તંગદિલી વધતા અથડામણ સર્જાઈ હતી. ઘટનામાં વિક્રમભાઈ બાબુભાઈ ખેરને ગંભીર ઈજા થતા ગામમાં ચકચાર મચી ગઈ હતી. ઈજાગ્રસ્ત વિક્રમભાઈને તાત્કાલિક સારવાર માટે બોટાદ સ્થિત સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલુ છે. ગામમાં સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગઢડા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને હાલમાં સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
બનાવમાં એવું હતું કે રાત્રે હું સરકારી દવાખાને ઇન્જેક્શનનો પંપ લેવા ગયો ને, તો પાછળથી ચાર લોકો આવી અને મને ઢોર માર માર્યો, લાકડીઓ અને પાઇપ વડે, અને દવાખાનાના અંદરથી તાળું મારીને બંધ કરી દીધું. વિક્રમભાઈ, મિતુલભાઈ, શ્યામુબેન ને ચેતનાબેન. હવે મને કંઈ ખબર નહોતું. આગળની અમે ચૂંટણી બાબતની અદાવત રાખીને એને મને ઢોર માર માર્યો, અંદર આવીને તાળું મારી દીધું હતું. પછી જ્યારે એને ફોન કરીને પોલીસ બોલાવી, પોલીસવાળા આવ્યા ત્યારે અંદરથી તાળું ખોલીને મને છોડાયો. નહીં, એ લોકોએ અંદર પૂરીને તાળું મારીને મને માર્યો. અત્યારે મારા કાકી છે કુટુંબી, એ જીત્યા હતા અને હું સભ્યમાં હતો, પણ હું પ્રતિનિધિ તરીકે સરપંચનો વહીવટ કરું છું અને સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. એટલે એ જોઈને જ્યારે હોય ત્યારે મારી ઉપર આવા કેસ કરાવ્યા કરે છે ખોટા.